Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે દસ અને હું આવી ગઈ છું સ્કૂલેથી પાર્લરે. જેમ કે આજે તમને બધાને ખબર છે કે એક આપણો મહત્વનો દિવસ છે પંદરમી ઓગસ્ટ. તો બસ એની ઉજવણી માટે હું આજે સ્કૂલે ગઈ હતી. ત્યાંથી બસ ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ કરી અને પછી ફ્રી થઈને હું અત્યારે આવી ગઈ છું પાર્લરે. દસ વાગ્યા છે અને આજનો લુક મારો કંઈક આવો હતો. તો બસ આગળ બની રહેજો વિડીયોમાં. અને આજનો પ્લાનિંગ કંઈક એવો છે કે આજે ફ્રી છું, સ્કૂલે રજા છે એન્ડ પાર્લરમાં બી થોડું ઘણું કામ છે, બટ એટલું નથી. તો હું શોપિંગ માટે જઈ આવું, because સાતમ સુધી એટલે કે મેળો આવી જશે, પણ ત્યાં સુધી મને શોપિંગ કરવાનો ટાઈમ નહીં મળે. તો આજે મારી પાસે ટાઈમ છે, તો હું આખો દિવસ શોપિંગ કરવાની છું. તો તમે આગળ બની રહેજો વિડીયોમાં. એન્ડ હું શું શું શોપિંગ કરીશ અને કઈ કઈ શોપ પર જઈશ, બધું તમારી સાથે શેર કરીશ. તો બસ બની રહેજો વિડીયોમાં. અને જો તમે નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ my channel. તમે બધા જોવો છો એના માટે thank you so much કે તમે એટલો સપોર્ટ એન્ડ લવ આપો છો, બટ પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને સક્સેસ મળશે.
તો બસ આજે independence day છે, તો મેં તૈયારી ચાલુ કરી દીધી છે અને જસ્ટ ઇન્ડિપેન્ડન્સ હું માનું છું અને હેપી ઇન્ડિપેન્ડન્સ નથી માનતી, because હેડિંગમાં પણ તમે જોયું હશે, મેં જસ્ટ ઇન્ડિપેન્ડન્સ જ લખ્યું છે, because it's not happy. તમે પણ બધા ઇન્ટરનેટ પર જોયું જ હશે કે કેવા બધા પ્રોબ્લેમ્સ છે એ આપણા સમાજમાં થાય છે. ગર્લ્સ કેટલી સેફ છે, તમે ખુદને ક્વેશ્ચન કરો, પછી આપણે ખબર પડશે કે આપણે શું આને હેપી ઇન્ડિપેન્ડન્સ કહી શકીએ? I think no. તો જ્યાં સુધી અમે સેફ ફીલ નહીં કરીએ ત્યાં સુધી it's not happy for us. તો બસ અત્યારે હું પાર્લરને ડેકોરેટ કરવા માટે બલૂન્સ છે એ તૈયાર કરું છું અને તમને બતાવીશ લાસ્ટમાં કઈ રીતે મેં ડેકોરેશન કરેલું છે એ. અને શોપિંગનો વીડિયો I think હું નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ તમને, because આ વ્લોગ બહુ લાંબો થઈ જશે તો બહુ બોરિંગ બની જશે એટલા માટે. તો ફાઇનલી અમારું પાર્લર છે અમે ડેકોરેટ કર્યું છે અને કેવું ડેકોરેશન કર્યું છે તમે કમેન્ટ કરજો. બહુ તમને આવડતું નથી, પણ જેટલું આવડતું હતું એટલું કર્યું છે. તો કમેન્ટ કરજો કેવું લાગે છે અને તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
હેલો એવરીવન, તો અમદાવાદથી પાર્સલ આવ્યું છે અને વંદનાએ મોકલેલું છે, કેમ કે રક્ષાબંધન આવે છે ને, તો એને રાખડી મોકલાવી છે. દર વખતે એ રાખડી કુરિયર કરાવે છે. તો let's see, જોઈએ કે આ વખતે કેવી રાખડી એને મોકલાવી છે. તો ચાલો જોઈએ, બની રહેજો આગળ વિડીયોમાં. હમ કાઢ તો મન ખોલ. હમ ધીમે ધીમે. હમ અરે વાહ, મસ્ત રાખડી મોકલાવી છે વંદનાને. વંદના વ્લોગ જોતી હોય તો thank you, સરસ છે રાખડી. અને રક્ષાબંધન દિવસે વીડિયો કોલ કરશું તને. પાછી એક વાર બંધ કરીને ખોલતો ધીમે ધીમે.
જો આવી
હા, અને એની સાથે એને કંકુ અને ચોખા પણ મોકલેલા છે રેડીમેડ. તો સરસ, ચોખા થોડાક ઘટશે તો પાછા કુરિયર કરાવી દેજો.
ચોખા ઘટશે.
બાકી બધી મસ્ત છે અને આ પણ બહુ ક્યુટ છે. તો અમે રક્ષાબંધન દિવસે આ ઓપન કરશું અને રામને રાખડી બાંધી દઈશું, ત્યારે તમને બધાને બતાવશું. Thank you Vandana.